જય જવાન, જય કિસાન. કેમ છો ખેડૂત ભાઈઓ? આજ તમારી હાટન લઈને આવ્યો છું 180 DHS, જે ફોર ડ્રાય આવશે અમારામાં. ખેડૂત ભાઈઓ, આજ તમને સમજાવીશ. આ અમારું છે 180 ફોર ડ્રાય, જે HS આવે છે. આમાં ત્રણ પિસ્ટન આવે છે, આપણે એક નહીં, ત્રણ પિસ્ટન આવે છે. 18 હોર્સ પાવર આવે છે અને આ રેડિએટર વાળું આવે છે. વોરંટી પણ આપી છે. અને બીજું એ કે આપણે એમાં ગરમ થાય જ્યારે એન્જિન તો ખ્યાલ અહીંયા પડી જશે. અત્યારે તો ઠંડુ જ છે, જ્યારે ગરમ થાય એટલે ઓટોમેટિકલી આ એચ ઉપર આવી જશે. અને સ્પીડોમીટર તો તમને ખ્યાલ જ છે. અને આની મિનિમમ 25થી 30 સુધી સ્પીડ આવે છે અમારી. અને ડીઝલનું અહીંયા દેખાડે છે. અને બીજું એ કે આપણામાં ટુ ડ્રાયમાંથી, ફોર ડ્રાયમાંથી ટુ ડ્રાય કરવું તો આમાં થઈ જશે. ખેડૂત ભાઈઓ, તમે જોઈ શકો છો, આ ટુ ડ્રાય થયું, ઓલી બાજુ હતું એ ફોર ડ્રાય હતું. અને આમાં ગેરની વાત કરવી તો ખેડૂત ભાઈઓ, બીજું એ કે જ્યાં સુધી આ નાનો ગેર ન્યૂટન ન થાય ત્યાં સુધી તમારે આ ચાલુ નહીં થાય છે. મોટા ટ્રેક્ટરની ગોણીએ ડિફરેન્શિયલ લોક પણ આપી છે. અને આમાં બીજું એ કે પહેલાં આપણે પીટીઓ આવશે બે ગેરવાળો, એમાં પહેલાંમાં આ ચાલશે 540 અને બીજામાં 1700 સુધી ચાલશે. તમારે રોટાવેટર ચલાવવું હોય. અને બીજી સિસ્ટમ એ કે તમારે 54નો ગાળો હોય, 52નો ગાળો હોય તો તમારે 42નો ગાળો, ટાયર ફેરવશો એટલે 3 ફૂટ ઓટોમેટિકલી થઈ જશે. હાવ નાનામાં નાનો, જે સનેડાની એ ગોણે. આમાં ખેડૂત ભાઈઓ માટે વાડીમાં ચલાવતા હોય તો હાથ માટે લીવર, હાથ લીવર છે. અને રોડ ઉપર ચલાવતા હોય કે ગમે ત્યાં તો આ પગમાં છે. અને બીજું એ કે બ્રેક આવશે સિંગલ, સિંગલ એ આવે ને ડબલ એ આવે, જે પહેલાં તમને દેખાડ્યો, પહેલાં વિડીયોમાં દેખાડ્યું હતું એ ટાઈપ. આ અમારું ફોર ડ્રાઈવ 180 આવે છે HS, જે તમારે મોટા ટ્રેક્ટરની ગોણે હળે ચલાવી શકે. અને લિફ્ટની વાત કરું તો ખેડૂત ભાઈઓ, કે આપણે દાંતી મારવી ત્યારે મોટો પથ્થર આવે તો તમારે આ સેટિંગ ચલાવવું પડે. આમાં એવું નહીં, આમાં તમે આને સેટ કરી નાખો 4 ઉપર એટલે 4 ઉપર, અને આને પછી તમારે જેટલો દાબ રાખવો હોય તો ચલાવી શકો. ગમે ત્યાં પથ્થર આવ્યું હોય તો ઓટોમેટિકલી આ ઊંચું થઈ જશે અને પાછું એની જગ્યાએ આવતું રહે. આ સેન્સર છે. આ તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને બીજું એ કે જેટલા ખેડૂત ભાઈઓ જોતા છે કોમેન્ટમાં લખજો, જય જવાન, જય કિસાન.